તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 14 નવેમ્બર 2025 અને વાર થયો છે શુક્રવાર. ત્યારે વાત કરીએ તો ગુજરાત રાજ્ય પર તોળાઈ રહ્યું છે સૌથી મોટા વાવાઝોડાનું સંકટ, કારણ કે બંગાળની ખાડીમાં તૈયાર થઈ રહ્યું છે સેન્યાર નામનું મહાકાય વાવાઝોડું. ત્યારે આવતીકાલથી તબાહીની શરૂઆતો થઈ શકે, કારણ કે 15 તારીખથી લઈને 25 તારીખ માટે અંબાલાલ પટેલ દ્વારા સૌથી મોટી ઘાતક આગાહીઓ આપી દેવામાં આવી છે. તેની વચ્ચે છેલ્લા 20થી 25 દિવસથી જે છે તે ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે તે અચાનક આજે બદલાઈ શકે, તો ગુજરાતવાસીઓ તૈયાર થઈ જજો, કારણ કે આવી રહી છે વરસાદની નવી લહેર. ત્યારે ગુજરાતના કયા કયા ભાગોમાં જે છે ત્યાં વરસાદી સિસ્ટમો તબાહી મચાવશે, કયા કયા ભાગોમાં ખતરો બનશે, બધી માહિતી જે છે મિત્રો એક પછી એક જાણવાની છે આજના મહત્વના હવામાન સમાચારની અંદર. મિત્રો, આ વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી રહેવાનો છે તમારા માટે, કારણ કે જો તમે આ વિડીયો અંત સુધી જોઈ લેશો તો તમારે બીજા કોઈ પણ વિડીયો જોવાની જરૂરિયાત નહીં પડે હવામાનને લગતા, કારણ કે આ એકમાત્ર વિડીયોના માધ્યમથી આપણે જે છે તે મિત્રો બધી જ માહિતીઓ મેળવવાની છે. જેમાં મિત્રો કયા કયા મુદ્દા વિશે વાત કરવાની છે એ પણ હું મિત્રો તમને અહીંયા લખીને સમજાવું. ત્યાર પછી મારે તમને વાવાઝોડા વિશે પણ ઘણી બધી કામની માહિતી આપવાની છે, કારણ કે તમે લાઈવ જોઈ શકો મિત્રો કે વાવાઝોડું જે છે તે બંગાળની ખાડીની આસપાસ લાગુના વિસ્તારોની અંદર જે છે તે ખાસ અહીંયા બનતું અને સંપડાતું જોવા મળી રહ્યું છે. જે તમે જોઈ શકો કે 18 તારીખ આસપાસ જે છે તે મિત્રો જેવી 20 તારીખ વટે એટલે તમે જોઈ લો તો બંગાળની ખાડીની અંદર 20 તારીખ પછી 25 તારીખ આસપાસ જે છે તે તેની પહેલા મિત્રો જે છે તે બંગાળની ખાડીમાં એક મહાકાય વાવાઝોડું જે છે તે આકાર લેતું જોવા મળી રહ્યું છે. અને આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં શું મોટી નવાજોની થવાની છે બધી જ વાત કરવાની છે. વાવાઝોડાને નામકરણ પણ આપી દેવામાં આવ્યું છે. વાવાઝોડાનું નામ છે સેન્યાર વાવાઝોડું. અને આ સેન્યાર વાવાઝોડું ગુજરાત રાજ્યમાં કેટલી તબાહી મચાવશે, કઈ દિશા પકડશે અને ક્યાંથી કઈ રીતે આગળ વધશે એ બધી માહિતી કરવાની છે વાત, કારણ કે આવતીકાલથી ગુજરાત રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવશે, કારણ કે 15 તારીખથી લઈને 25 તારીખ માટે અંબાલાલ પટેલ તરફથી ખૂબ જ મહત્વની આગાહી આપવામાં આવી હતી. વાતાવરણમાં પલટો આવવાને લઈને અત્યારે ગુજરાતમાં શિયાળો ચાલી રહ્યો છે, પરંતુ ભર શિયાળે ફરી એકવાર નવાજૂનીના સંકેત, નવાજૂનીના એંધાણ, કારણ કે સેન્યાર નામનું વાવાઝોડું બંગાળની ખાડીથી આગળ વધવાનું છે. અને મિત્રો બંગાળની ખાડીમાં જો દબાણ બનશે તો ગુજરાત સુધી કેટલી અસર થશે, કયા કયા ભાગોમાં અસર કરશે, બધી માહિતી આપણે આગળ એક પછી એક આ વિડીયોની અંદર માહિતી મેળવવાની છે. તો ચાલો મિત્રો, સૌથી પહેલા તમને માહિતી આપે તો ગુજરાત રાજ્યના વાતાવરણને લઈને આજના વિડીયોની અંદર આપણે જે પણ માહિતી મેળવવાની છે તો કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે, મુદ્દા ફરી એકવાર મિત્રો અહીંયા લખી લઈએ કે જેનાથી આપણને ખ્યાલ આવે કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ જે છે તે ડિસ્કસ કરવાના છે, વાત કરવાની છે. તો મિત્રો સૌથી પહેલા તમને જણાવી દઈએ, આજના આ વિડીયોની અંદર આપણે પહેલા નંબર ઉપર વાત કરવાની છે સેન્યાર વાવાઝોડા વિશે, એટલે કે આ વાવાઝોડું ક્યાંથી ક્યાં જશે, કઈ તારીખે ક્યાં પહોંચશે, ગુજરાત રાજ્ય ઉપર કયા કયા જિલ્લામાં અસર દેખાડશે અને ગુજરાતમાં કઈ કઈ અસર થશે, એ કોઈ ગામના નામ લઈને માહિતી આપવાની છે. વાવાઝોડાની ટોટલ માહિતી તમને જે છે તે પ્રથમ મુદ્દામાં આપણે વાત કરીશું. ટોટલ 4 મુદ્દાઓ વિશે વાત કરવાની છે, જેમાંથી બીજો મુદ્દો આપણો મિત્રો રહેવાનો છે ગુજરાત રાજ્યના હાલના વાતાવરણને લઈને કે અત્યારે જે વાતાવરણ ચાલી રહ્યું છે તે લઈને શું નવી અપડેટ છે આજને લઈને. ત્રીજા નંબર ઉપર કયા કયા ગામમાં વરસાદની આગાહી છે આવનારા દિવસોની અંદર, એકો એક ગામનું નામ જે છે તે મિત્રો લઈને તમને માહિતી આપવામાં આવશે કે જેનાથી તમને ખ્યાલ આવશે કે કયા કયા ગામના અંદર વરસાદની આગાહી આવનારા દિવસોમાં રહેલી છે. ત્યાર પછી ચોથા નંબર ઉપર ખૂબ જ મહત્વની વાત કરવાની છે શિયાળાને લઈને, કારણ કે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે ગુજરાતની અંદર. તો શું અપડેટ છે શિયાળાને લઈને, કેવી ઠંડી પડવાની છે, કેવી ઠંડી પડશે, કયા ગામમાં પડશે એ માહિતી જાણીશું. તો ચાલો મિત્રો, આ બધા જ મુદ્દાઓ છે ફટાફટ માહિતી મેળવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલા જે સેન્યાર વાવાઝોડું કે જેના વિશે મેં તમને શરૂઆતમાં વાત કરી તેના વિશે વાત કરીએ કે કઈ રીતનું વાવાઝોડું છે, ક્યાંથી ક્યાં જવાનું છે. તો મિત્રો, આ ફોટાની અંદર તમે અહીંયા વ્યવસ્થિત રીતે જોઈ રહ્યા છો, આ વાવાઝોડું જે છે તે મિત્રો બંગાળની ખાડીમાં અહીંયા બનતું અને ક્રિએટ થતું જોવા મળી રહ્યું છે. હવે મિત્રો તમને જણાવી દઈએ, આ બંગાળની ખાડીનો ઝોન છે. અહીંયા મિત્રો ચોરસ કરીને તમને દેખાડું તો આ મિત્રો ચોરસ જે કરેલું છે તે છે બંગાળની ખાડી, અને બંગાળની ખાડીની અંદર અહીંયા તમે લાઈવ મિત્રો જોઈ શકો કે આ વાવાઝોડું જે અહીંયા બની રહ્યું છે તે છે સેન્યાર વાવાઝોડું. અને આ વાવાઝોડાને કારણે ગુજરાત સુધી મિત્રો તેની અસર થશે અને ગુજરાત રાજ્ય ઉપર જે છે તે વાવાઝોડાને કારણે શું અસર થશે, કેટલી અસર થશે એ પણ જાણીએ. તો મિત્રો જોઈ લો, ગુજરાત રાજ્યની અંદર કેટલી અસર થશે તેને લઈને આ મિત્રો વાવાઝોડું છે સેન્યાર, અને જ્યારે આ સેન્યાર પહોંચશે મિત્રો બંગાળની ખાડીમાં, કઈ તારીખે પહોંચી રહ્યું છે એ પણ હું તમને લાઈવ દેખાડી દઉં. તો મિત્રો આ બંગાળની ખાડીના લાઈવ દ્રશ્યો 22થી લઈને 20 તારીખ આસપાસ આ સેન્યાર વાવાઝોડું બંગાળની ખાડીમાં ક્રિએટ થઈ જશે. જો કે મિત્રો એ બનવાની શરૂઆત તો 15 તારીખથી થવાની અંબાલાલે આગાહી કરી હતી. 15થી 20 તારીખે આ વાવાઝોડું ક્રિએટ થશે, બનવાની શરૂઆત થશે. 20 તારીખે વાવાઝોડું પરિપક્વ થઈ જશે અને 25 તારીખ સુધી બંગાળની ખાડીમાં તબાહી મચાવશે. ત્યારે ટોટલ જોવા જઈએ તો 18થી 25 તારીખ વાવાઝોડાની સૌથી વધારે ખતરો બનશે ગુજરાત ઉપર. ગુજરાતમાં એ અસર થશે કે ગુજરાતમાં ભારે પવનો ફૂંકાઈ શકે. બીજા નંબરે વાવાઝોડાની અસરોને કારણે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની આગાહી પણ બનશે, કારણ કે અંબાલાલે મિત્રો પહેલેથી જ આગાહી કરીને સાવચેત રહેવા માટે ગુજરાતવાસીઓને કહ્યું હતું. અંબાલાલે માહિતી આપીને જણાવી દીધું હતું કે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે આ મિત્રો મહાકાય વાવાઝોડું આવવા જઈ રહ્યું છે, તે દરેક લોકો થઈ જાય સાવધાન. 18થી 25 તારીખ અંબાલાલે આગાહી કરીને માહિતી જે છે તે મિત્રો આપી હતી અને આગાહી મિત્રો 100% સાચી પડતી અહીંયા જોવા મળી રહી છે, કારણ કે વાવાઝોડું જે રીતના અહીંયા આકાર બનાવી રહ્યું છે અને આગળ વધી રહ્યું છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્યમાં નક્કી મેઘતાંડવનો ખેલ થવાનો છે અને આવનારા દિવસોની અંદર કંઈક મોટી નવાજૂની થવાની છે. ત્યારે 18થી 25 તારીખ કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે માહિતી મિત્રો અમે તમને અપડેટ આપીશું, કારણ કે વાવાઝોડું ગમે ત્યારે પલટો મારી શકે, ગમે ત્યારે મિત્રો જે છે તે મજબૂત બની શકે કે ગમે ત્યારે નબળું પણ પડી શકે. વાવાઝોડાના મિત્રો કોઈ પાકા સચોટ માહિતી હોતી નથી. જો કે મિત્રો અત્યારે અમે તમને જે જણાવી રહ્યા છે તે વેધર મોડલો સામે આવી રહ્યા છે અને જે રીતના ફોટા, જે રીતના નકશાઓ સામે આવી રહ્યા છે તે રીતના માહિતી આપી રહ્યા છે. વાવાઝોડું મિત્રો સેન્યાર બની રહ્યું છે બંગાળની ખાડીમાં. ભવિષ્યમાં જો દિશા બદલશે, કોઈ પણ અપડેટ નવી આવશે વાવાઝોડાને લઈને તો એ આપણે આવતીકાલના વિડીયોમાં 100% મેળવીશું. તો એ માહિતી મેળવવા માટે આ ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, કારણ કે આપણે આ ચેનલ પર આવા જ દરરોજ હવામાનને લગતા મહત્વના અને કામના સમાચારો જે છે તે મૂકવામાં આવતા હોય છે. તો મિત્રો વાવાઝોડાની માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ત્યાર પછી આગળ વધી અને માહિતી મેળવીએ ઠંડી વિશે. તો ગુજરાત રાજ્યમાં ઠંડીને લઈને પણ સૌથી મોટા સમાચાર, ગુજરાત રાજ્યની અંદર તાપમાનો ઘટવા લાગ્યા છે. ઠંડી વિશે વાત કરું, શિયાળા વિશે વાત કરું, એ પછી મારે તમને વરસાદની પણ માહિતી આપવાની છે. કોઈ ગામનું નામ લઈને તો એ માહિતી મેળવવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બનેલા રહેજો. પરંતુ પહેલા નજર મારીએ કે કયા કયા ભાગમાં ઠંડીને લઈને શું અપડેટ છે, તો લાઈવ જોઈ શકો, ગુજરાતમાં સૌથી ઓછું તાપમાન ફરી એકવાર આજે દાહોદમાં જોવા મળ્યું. દાહોદમાં આજે 11 ડિગ્રી તાપમાન માત્ર ને માત્ર જોવા મળ્યું. ત્યારે મિત્રો, ઠંડી વિશે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં ઓલમોસ્ટ તાપમાન 16 ડિગ્રી, ઉત્તર ગુજરાતમાં પણ 16 ડિગ્રી, કચ્છની અંદર વાત કરીએ તો કચ્છમાં 16 ડિગ્રી, સૌરાષ્ટ્રની અંદર સરેરાશ તાપમાન 15 ડિગ્રી, દક્ષિણ ગુજરાતમાં સરેરાશ તાપમાન 17 ડિગ્રી. તો મિત્રો, જોઈ લો, ઓલમોસ્ટ બધા જ તાપમાનો જે છે તે 15 ડિગ્રી આસપાસ આવી રહ્યા છે. અને તમને જણાવી દઈએ તો મિત્રો, શિયાળાની અસર હવે કડકડતી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને નોંધપાત્ર ઠંડી આવનારા દિવસોમાં ગુજરાત રાજ્ય પર જોવા મળશે. પરંતુ તેની પહેલા અત્યારે તમને જણાવીએ તો મિત્રો, અત્યારે ગુજરાત રાજ્યના હાલના વાતાવરણની વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે હાલનું વાતાવરણ જે છે તે ઠંડીવાળું છે, સૂકું વાતાવરણ છે, પરંતુ અચાનક મોટો પલટો જોવા મળવાનો છે આવતીકાલથી. આવતીકાલે શું મોટું નવું થવાનું છે તેના વિશે મિત્રો ફરી એકવાર તમને અપડેટ આપો અને યાદ દેવરાવું કે શું છે આવતીકાલે એવું ખતરનાક. તો મિત્રો, આવતીકાલે છે તારીખ 15 અને મિત્રો, તમને ના ખ્યાલ જણાવી દે, અંબાલાલ પટેલ જણાવ્યું તો 15થી 18 તારીખમાં વાતાવરણમાં પલટો આવશે. તો શું થશે? તો 15થી 18 તારીખ વચ્ચે બંગાળની ખાડીમાં ધીમે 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 સિસ્ટમ બનવાની શરૂઆત થશે, તો એની અસરો ગુજરાત રાજ્ય સુધી પહોંચતા પહોંચતા 20 તારીખ આવી જશે. તો ટૂંકમાં ગુજરાતમાં વરસાદની માહિતી તમને આપું હવે ફરજિયાત. મિત્રો, વરસાદ અત્યારે તો તમે જાણો છો કે ગુજરાતમાં હાલ અત્યારે કોઈ વરસાદ નથી પડી રહ્યો, કોઈ પણ પ્રકારની મિત્રો વાદળ પણ નથી અને ગુજરાતમાં અત્યારે એકદમ સૂકું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. પરંતુ ક્યાં સુધી ચાલવાનું છે સૂકું વાતાવરણ તેના વિશે પણ વાત કરીએ તો ગુજરાત રાજ્ય પર મિત્રો વાદળોને આધારે તમે જોશો તો એકલ દોકલ વાદળો જે છે તે હવે બનવા લાગ્યા છે અને જેમ જેમ હવે દિવસો આગળ વધશે, જેમ જેમ સિસ્ટમો ક્રિએટ થશે તેમ તેમ મિત્રો ગુજરાત રાજ્યમાં વાદળોને ભેજો પણ બનવાની શરૂઆત થઈ જશે. તો મિત્રો હાલ આજ તો કોઈ વરસાદની આગાહી નથી, પરંતુ અંબાલાલે માહિતી આપી છે તો 18 તારીખ આસપાસ જે વાતાવરણમાં પલટો આવવાનો છે તો ત્યારે મિત્રો ગુજરાતની અંદર ફરી એકવાર વાતાવરણમાં પલટો આવશે અને માવઠાની શક્યતા રહેશે. કયા ભાગમાં માવઠા પડશે રાઉન્ડની અંદર? તો મિત્રો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં માવઠાની સંભાવના રહેશે. કેવા માવઠા પડશે? તો મિત્રો કોઈ એવા ભયંકર 10 કે 12 ઇંચના વરસાદ નહીં પડે, કારણ કે સિસ્ટમ બંગાળની ખાડીમાં બનવાની છે તો બંગાળની ખાડીના નજીકના રાજ્યો છે ત્યાં 100% સિસ્ટમ વરસાદ ભૂક્કા કાઢશે. પરંતુ ગુજરાતમાં માત્ર ને માત્ર માવઠા જ પડવાના છે. વધુમાં વધુ 2-3 ઇંચના વરસાદ આવી શકે અમુક ભાગોમાં જો વધારે પ્રેશર બને તો. બાકી ગુજરાતમાં આજે રાઉન્ડ રહેવાનો છે તે ભર શિયાળે આ માવઠાનો રાઉન્ડ ફરીવાર ગુજરાતવાસીઓને તૈયારી રાખવી પડશે, કારણ કે ખેડૂતોને ઓલરેડી નુકસાન થઈ ગઈ છે. હવે મિત્રો મારે તમને ખેડૂતોની વાત નીકળી છે તો મહત્વની તારીખ વિશે વાત કરવાની છે. તો મિત્રો તમે જાણો છો કે દિવાળી પછીના 5-10 દિવસમાં જે વરસાદ પડ્યો અને જે મોટું નુકસાન ગયું ત્યાર પછી ખેડૂતો માટે જે સરકારે સહાયની જાહેરાત કરી તો એના ફોર્મ ભરવાની પણ મિત્રો આજથી શરૂઆત થઈ રહી છે. તમને ના ખ્યાલ હોય તો મિત્રો જણાવી દઈએ તો મિત્રો આ ફોર્મ જે છે તે મોટા ભાગે બધા લોકોએ ભરવાનું રહેશે, કારણ કે આ સહાય બધા જ લોકોને મળવાની છે ગુજરાતના ઓલમોસ્ટ બધા ખેડૂતોને, કારણ કે દિવાળી પછી 25 ઓક્ટોબર આસપાસ જે ભારે નુકસાન ગયું વરસાદને લઈને, ત્યાર પછી સરકારે 10,000 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું હતું વરસાદમાંથી જે નુકસાન ગયું તેની સહાય મેળવવા માટે ખેડૂતો માટે. ત્યારે મિત્રો એ જે સહાય મળવાની છે 10,000 કરોડની, તેમાં ખેડૂત દીઠ હેક્ટર દીઠ 22,000 રૂપિયા મળવાના છે અને મહત્તમ 2 હેક્ટર માટે એટલે મહત્તમ 44,000 રૂપિયા સુધીની સહાય તમને મળવા પાત્ર થશે.
તો મિત્રો, આ સહાય ક્યારે ભરવાની શરૂ થશે? તો 14 તારીખ એટલે કે આજે બપોરના 12 વાગ્યાથી આ ફોર્મ ભરવાના શરૂ થશે આઈ ખેડૂત પોર્ટલ ઉપર. અને જો તમને આઈ ખેડૂત પોર્ટલ ઉપર ના ભરવા હોય અને તમને ખ્યાલ ના આવતો હોય ફોર્મ ભરવાનો, તો તમે નજીકના વીસીઈની કચેરી લઈ શકો અથવા તો જે મિત્રો તમારા નજીકના વીસીઈની કચેરી હોય ત્યાં જઈને ફોર્મ ભરાવી શકો. અને મિત્રો, તમને એ પણ જણાવી દઈએ, આવનારા 15 દિવસ માટે આ વેબસાઇટ ખુલવાની છે. 15 દિવસની અંદર તમે ફોર્મ ભરશો પછી મિત્રો તમે આપેલો જે બેંક એકાઉન્ટ નંબર હશે તેમાં સરકાર પૈસા જમા કરશે. તો મિત્રો, હાલ આજ માટે આટલું જ રાખીશું. વિડીયો તમે કયા ગામથી જોયો, વિડીયો પસંદ આવ્યો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. સાથે જ મિત્રો, વાવાઝોડા લઈને જે કંઈ નવી અપડેટ આવશે આપણે આવનાર વિડીયોમાં વાત કરીશું, તો એ વિડીયો મેળવવા માટે પણ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને બનેલા રહેજો. તો આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.